Surat શહેરના અલથાણ વિસ્તારમાં એક જાણીતા ઉદ્યોગપતિ સમીર શાહના નિવાસસ્થાને દારૂ પાર્ટી યોજાઈ હોવાની માહિતી મળતા પોલીસ તંત્રે દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન ઉદ્યોગપતિ સમીર શાહનો પુત્ર જૈનમ શાહ સહિત કેટલાક મિત્રો હાજર હોવાનો સામે આવ્યું છે. પોલીસે દરોડા દરમિયાન સ્થળ પરથી દારૂની બોટલો અને પાર્ટીમાં ઉપયોગમાં લેવાયેલી સામગ્રી જપ્ત કરી હતી. માહિતી મુજબ, દારૂ સપ્લાય કરનાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. આશ્ચર્યજનક રીતે દારૂ પાર્ટીનું આયોજન કરનાર ઉદ્યોગપતિ અને તેના પુત્ર સામે કોઈ કાર્યવાહી હાથ ધરાઈ નથી. જ્યારે દરોડા દરમિયાન જૈનમ શાહ દ્વારા પોલીસ સાથે ઝપાઝપી અને વાદવિવાદ કરવામાં આવ્યા હોવાની માહિતી મળી છે. આ સમગ્ર ઘટનાએ પોલીસની બેવડી નીતિને લઈને ચર્ચાઓ ઉઠી છે. સામાન્ય લોકો દારૂ સાથે પકડાય તો તરત જ કાયદાની કડક ધારા હેઠળ કાર્યવાહી થાય, પરંતુ મોટા ઉદ્યોગપતિઓ અને તેના પરિવારો માટે કાયદાનો ચહેરો નરમ કેમ બને છે, તે પ્રશ્નો હવે લોકચર્ચાનો વિષય બન્યા છે. સ્થાનિક રહેવાસીઓ અને સોશિયલ મીડિયા યુઝર્સ બંને હવે માંગ કરી રહ્યા છે કે પોલીસ સૌ માટે સમાન રીતે કાયદાનો અમલ કરે, કોઈ પણ પ્રભાવશાળી વ્યક્તિને બચાવવાનો પ્રયાસ ન કરે. હાલમાં આ મામલે Althan Police તરફથી કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી, પરંતુ સૂત્રો કહે છે કે દબાણ હેઠળ કેટલાક નામોને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
એની અંદર દારૂ સર છોકરીને કઈ કઈ વાંધો નહીં. કઈ કઈ વાંધો નહીં. તમે જાઓ, ગાડીમાં બેસો, હું બેઠો છું. જાઓ, તમે ગાડીમાં બેસો, જાઓ.